ધોરણ દસ વિજ્ઞાન, પ્રકરણ આઠ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તેમાં પરાગરજનું પરાગાસન પર અંકુરણ શીખીશું. અહીં આકૃતિમાં પુષ્પનો આયામછેદ બતાવેલો છે. અગાઉના વિડીયોમાં પણ આપણે તેની આકૃતિ વિશે ચર્ચા કરી ગયા હતા. ફરીથી આપણે એક વખત તેને સમજી લઈએ. પુષ્પના જે વિવિધ ભાગો છે તેમાં વજ્રપત્ર અને દલપત્રનો સમાવેશ થાય છે. પુષ્પના પ્રજનન અંગો મુખ્યત્વે બે હોય છે, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર. જેમાંથી પુંકેસર ચક્ર પરાગાશય અને તંતુ ધરાવે છે, જ્યારે સ્ત્રીકેસર ચક્રમાં પરાગાસન, પરાગવાહિની અને અંડાશય આવેલા હોય છે, જે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં જાસૂદનું ફૂલ બતાવેલું છે. હવે આપણે પુંકેસર ચક્ર વિશે સમજીએ. પુંકેસર ચક્રની ઉપર આવેલ પરાગાશય અને તેમાંથી ઉત્પન્ન થતી પરાગરજ આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. જાસૂદના ફૂલનો આપણે અભ્યાસ કરીએ તો આ પરાગરજ પીળા રંગની હોય છે. હવે આપણે પરાગનયનની પ્રક્રિયા સમજીશું. પરાગનયન હવા, પાણી અને કીટકો દ્વારા થતું હોય છે. પરાગરજનું પુંકેસરમાંથી સ્ત્રીકેસરના પરાગાસન પર બેસવું એટલે પરાગનયનની પ્રક્રિયા કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે હવા દ્વારા, પછી પાણી દ્વારા તેમજ કીટકો દ્વારા કે કોઈ પ્રાણીઓ દ્વારા પણ આ પરાગરજ તેમના પગમાં ચોંટી જાય છે અને સ્ત્રીકેસર ચક્રના પરાગાસન પર તે બેસે જ્યારે ત્યારે આ પરાગરજનું પરાગાસન પર સ્થાપન થાય છે, જેને પરાગનયનની પ્રક્રિયા કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં પુંકેસર ચક્ર બતાવેલું છે, જેના પરાગાશયમાંથી તમે જોઈ શકો છો કે અહીં સફેદ રંગનું પરાગરજ એ સ્ત્રીકેસર ચક્રના પરાગાસન સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યું છે.
હવે આપણે પરાગનયનના પ્રકારો સમજીશું. તે મુખ્યત્વે બે હોય છે. એક, સ્વપરાગનયનની પ્રક્રિયા. સ્વ એટલે કે પોતાની જાતે જ, એટલે કે એક જ પુષ્પમાં પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર આવેલા હોય તો આવા પુષ્પને આપણે દ્વિલિંગી પુષ્પ અથવા તો ઉભયલિંગી પુષ્પ કહીએ છીએ. ત્યારે આ પુંકેસર ચક્રની પરાગરજ કોઈ કીટકો કે હવા દ્વારા સ્ત્રીકેસર ચક્રના પરાગાસન પર પડે છે ત્યારે તેને સ્વપરાગનયનની પ્રક્રિયા કહે છે. આમ તે દ્વિલિંગી પુષ્પમાં જોવા મળે છે, જે આપણે આકૃતિમાં અહીં જોઈ શકીએ છીએ. ત્યાર પછી પરાગનયનનો બીજો પ્રકાર છે પરપરાગનયન. પર એટલે કે બીજા પુષ્પની સાથે થતું પરાગનયન, એટલે કે જુદા જુદા પુષ્પોની વચ્ચે થતું પરાગનયન. સામાન્ય રીતે તે એકલિંગી પુષ્પોમાં જ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આકૃતિમાં બે પુષ્પોને જોઈ શકીએ છીએ. એક પુષ્પની જે પુંકેસર ચક્રની પરાગરજ એ બીજા જ કોઈ પુષ્પના સ્ત્રીકેસર ચક્રના પરાગાસન પર પડે છે ત્યારે તેને પરપરાગનયનની પ્રક્રિયા કહે છે. હવે આપણે પરાગરજનું પરાગાસન પર અંકુરણ સમજીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં સૌથી પહેલાં આપણે આકૃતિ ઉપર ધ્યાન આપીએ. આકૃતિમાં તમે જોઈ શકો છો કે સ્ત્રીકેસર ચક્રનું જે પરાગાસન છે તેની ઉપર પરાગરજ જ્યારે પડે છે ત્યારે તેમાંથી પરાગનલિકા નીકળે છે, જે પરાગવાહિનીમાંથી થઈને અંડાશય સુધી પહોંચે છે. આમ નર જનનકોષનું અંડાશયમાં આવેલા માદા જનનકોષની સાથે એટલે કે અંડકોષની સાથે મિલન થાય છે. વિદ્યાર્થી મિત્રો, પુંકેસર ચક્રની પરાગરજ સ્ત્રીકેસર ચક્રના પરાગાસન પર પડતા તે પરાગરજમાંથી પરાગનલિકાનું નિર્માણ થાય છે, જે લાંબી નલિકા જેવી રચના હોય છે, જે પરાગવાહિનીમાં થઈને અંડક કે બીજાંડ સુધી પહોંચે છે. આ પરાગરજનું અંડાશય કે બીજાશયમાં આવેલા અંડકોષ સાથે સંયુગ્મન પામે છે. અહીં આ જે થિયરી છે તે આકૃતિ દોરીને તમે લખી શકો છો.
બીજ નિર્માણની પ્રક્રિયા. બાજુની આકૃતિમાં બીજ તેમજ ભ્રૂણ નિર્માણની પ્રક્રિયા બતાવેલી છે. બીજમાં ભ્રૂણ આવેલો હોય છે. સમયાંતરે ભ્રૂણ અનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામે છે. વિકાસની આ ઘટનાને બીજાંકુરણ કહેવાય છે. આમ અંડાશય વૃદ્ધિ પામી અને પરિપક્વ ફળમાં રૂપાંતરિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વચ્ચેની આકૃતિમાં જોઈએ તો નર જનનકોષ અને માદા જનનકોષનું મિલન થવાથી ફલિતાંડ બને છે અને છેલ્લી જે આકૃતિ છે તેમાં આપણે જોઈ શકીએ છીએ કે અંડાશયમાં ભ્રૂણ બતાવેલો છે અને પહેલી આકૃતિ જે છે તે ભ્રૂણની છે. ફલિતાંડનું નિર્માણ. પરાગરજ દ્વારા ઉત્પન્ન થયેલા નરજન્યુનું અંડકોષના માદાજન્યુની સાથે સંયુગ્મન પામે છે અને ફલિતાંડનું નિર્માણ થાય છે, જેમાં નવા છોડમાં વિકાસ પામવાની ક્ષમતા હોય છે. અહીં આપણે આકૃતિમાં ફલનની પ્રક્રિયા જોઈ શકીએ છીએ, જેમાં ફલિતાંડ બને છે. ભ્રૂણ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આકૃતિમાં ભ્રૂણ બતાવેલો છે. ફલનના કારણે અંડકમાં યુગ્મનજ અનેક વખત વિભાજન પામે છે અને ભ્રૂણનું નિર્માણ કરે છે. અંડકની ફરતે ભ્રૂણની આજુબાજુ સખત આવરણમાં વિકાસ થાય છે અને અંડક ક્રમશઃ બીજમાં પરિવર્તિત થાય છે. અંકુરણ. ભ્રૂણના વિવિધ ભાગોની આપણે માહિતી મેળવી લઈએ. ભ્રૂણ એ તરુણ રોપામાં વિકાસ પામે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે ભ્રૂણની નાની આકૃતિ બતાવેલી છે તે નો નીચેનો જે ભાગ છે તે ભ્રૂણ મૂળ એટલે કે ભાવિ મૂળ તરીકે ઓળખાય છે, જ્યારે ઉપરની બાજુએ જે લીલા રંગનો ભાગ છે તે પ્રાંકુર કે ભ્રૂણાગ્ર એટલે કે અગ્રભાગ છે અને જેને ભાવિ પ્રરોહ તરીકે પણ ઓળખાય છે, કે જેનો વિકાસ ઉપરની બાજુ થતો હોય છે અને સાથે સાથે તે બીજપત્ર પણ ધરાવે છે, જેમાં ખોરાકનો સંગ્રહ થતો હોય છે, જે આ ભ્રૂણના વિકાસ દરમિયાન તેને પોષણ પૂરું પાડવાનું કામ કરે છે. બીજ નિર્માણ.
ફલન પછી યુગ્મનજમાં અનેક વિભાજન થાય છે અને અંડકમાં ભ્રૂણ વિકાસ પામે છે. અંડક કે બીજાંડમાંથી એક વખત આવરણ વિકાસ પામે છે અને આ બીજમાં પરિવર્તિત થાય છે. અંડાશય ઝડપથી વૃદ્ધિ પામે છે અને પરિપક્વ થઈને ફળમાં પરિણમે છે. તે સમયે વજ્રપત્રો, દલપત્રો, પુંકેસર, પરાગવાહિની તેમજ પરાગાસન સામાન્ય રીતે કરમાઈ જઈને ખરી પડે છે, જે આપણે બાજુની આકૃતિમાં જોઈ શકીએ છીએ. Thank you.